કતારગામ વિસ્તારમાં SURAT મહાનગરપાલિકા દ્વારા ગરીબ કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. SURAT સાંસદ મુકેશ દલાલ અને મેયરના હસ્તે લાભાર્થીઓને સાધન સહાય વિતરણ કરાયું હતું. રાજ્ય સરકારની વિવિધ યોજનાકીય સહાય ગરીબ લાભાર્થીઓને એક જ સ્થળે હાથોહાથ આપવાના આશયથી દર વર્ષે રાજ્યભરમાં ગરીબ કલ્યાણ મેળો યોજાય છે. જેના ભાગરૂપે SURAT શહેર કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો વસ્તા દેવડી કિરણ હોસ્પિટલની પાસે કતારગામ ખાતે એસએમસી કોમ્યુનિટી હોલ ખાતે યોજાયો હતો, જેમાં સાંસદ મુકેશભાઈ દલાલ અને મેયર દક્ષેશભાઈ માવાણીના હસ્તે લાભાર્થીઓને હાથોહાથ સાધન સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું. ગરીબ કલ્યાણ મેળા પહેલા, મેળા દરમિયાન અને ત્યારબાદ કુલ ઓગણચાળીસ હજાર છસો ચાળીસ લાભાર્થીઓને રૂપિયા એકસો છત્રીસ કરોડની સાધન સહાય અર્પણ કરવામાં આવી છે. જુદા જુદા વિભાગો દ્વારા માનવ કલ્યાણ યોજના, માનવ ગરિમા, સ્વસહાય જૂથ સંબંધિત યોજનાઓ, આવાસ, વાલી દીકરી, દિવ્યાંગ લગ્ન સહાય, કૃષિ અને પશુપાલનની યોજનાઓ, કુંવરબાઈ મામેરા, સ્વસહાય જૂથોને સ્ટાર્ટઅપ ફંડ, ગંગા સ્વરૂપા અને વૃદ્ધ સહાય પેન્શન, સ્વામિત્વ, વિદેશ અભ્યાસ લોન, નિઃશુલ્ક બસ પાસ, ખેડૂતોને ઓજાર સહાય, ખેત મજૂરોને સાધન સહાય સહિતની અનેકવિધ યોજનાના લાભ આપવામાં આવ્યા હતા.
ગરીબના કલ્યાણના સંકલ્પને સિદ્ધ કરવાના આજના મહાયજ્ઞમાં હું GUJRAT ના પૂર્વ મુખ્યમંત્રી તેમજ દેશના અત્યારના લોકપ્રિય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના પથદર્શક શબ્દોના આપને નવીન ઉર્જાને દિશા આપે છે. મોદી સાહેબ કહે છે, માના કી અંધેરા ઘના હૈ, માના કી અંધેરા ઘના હૈ, પરંતુ દીપ જલાના કહા મના હૈ. આજના કાર્યક્રમમાં ગરીબોના ઘરનો દીવો પ્રગટાવવાનો આજે નિરંતર પરંપરા છે એ આજે જાળવી રાખીએ છીએ. ભારતના સુવર્ણયુગ માટે શિક્ષક શિક્ષકનો દીવો પ્રગટાવવો હોય, સ્વસ્થ ભારતના નિર્માણ માટે આરોગ્યનો દીવો પ્રગટાવવાનો હોય, દિવ્યાંગોને આત્મનિર્ભર માટે આત્મનિર્ભર બનાવવા માટે દીવો પ્રગટાવવાનો હોય, આમ આત્મનિર્ભર ભારતના સંકલ્પને સિદ્ધ કરવા માટેનો પણ દીવો પ્રગટાવવાનો હોય. આવો આજે આપણે સૌ સાથે મળીને સુરતમાંથી ગરીબોને ગરીબીને પરાસ્ત કરીએ. આપણા સુરતમાંથી ગરીબી, અશિક્ષા, બીમારી આ બધાને વિદાય કરીને વિકસિત ભારતના સંકલ્પને સિદ્ધ કરવા તરફ આગળ વધીએ. આજની વાત કરું તો શહેરી વિસ્તારના GUJRAT રાજ્ય સરકારના બે હજાર નવ ને દસ થી આ યજ્ઞની શરૂઆત થઈ હતી. હમણાં ચેરમેન શ્રીએ કીધું કે હું જ્યારે સ્ટેન્ડિંગનો ચેરમેન હતો ત્યારે આ યજ્ઞનું બીજ રોપાણ હતું આદરણીય નરેન્દ્રભાઈ મોદી દ્વારા. ત્યાર પછીની વાત કરું બે હજાર બાવીસ ત્રેવીસમાં તેર તબક્કામાં સોળસો ને ચાર ગરીબ કલ્યાણ આયોજન થયું હતું. એનાથી પણ આગળ કરીએ તો અત્યાર સુધીમાં એક કરોડ અને એક કરોડ અને છાસઠ લાખ લાભાર્થીઓ આનો લાભ લીધો છે. પહેલાના સમયની વાત કરું તો ત્યારે આજે સરકારો ગરીબોને ગોતવા નીકળે છે. એ પહેલા તો પબ્લિકમાં એમ હતું કે સરકાર તો માય બાપ છે, પણ હવે લોકોના દિલમાં નક્કી થયું છે કે આ સરકાર આપણી છે. વચમાં પહેલા સરકારીનું કચેરીનું જે ધક્કા ખાતા, વચેટિયાઓની વચ્ચે જે પબ્લિક પીસાતી, તે આજે દૂર થયું છે આદરણીય નરેન્દ્રભાઈ મોદીના હિસાબે.